ભરૂચના સીતપોણના નાળામાં એક યુવક ડૂબ્યો હતો. ફાયરની ટીમને પાંચ કલાકની જહેમત બાદ માત્ર મૃતદેહ હાથ લાગ્યો હતો. ભરૂચ તાલુકાના સીતપોણ ગામના નાળામાં એક યુવક પડી જતા તે ડૂબી ગયો હતો. આ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓ દોડી આવી પાંચ કલાકની ભારે જહેમત બાદ યુવકના મૃતદેહને બહાર કાઢ્યો હતો, જ્યારે સ્થાનિક પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી હતી. ભરૂચમાં ચોવીસમી જુલાઈના રોજ વરસેલા સાડા સાત ઇંચ વરસાદથી અનેક શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેમાં ભરૂચ તાલુકાના સીતપોણ ગામમાં પણ વરસાદના કારણે નાળા છલકાઈ ગયા હતા. ગતરોજ બપોરના લગભગ બે વાગ્યાના સમયે ગામનો યુવાન અશોક દિનેશભાઈ વસાવા નાળામાં પડી જતા ઊંડા પાણીમાં ડૂબી ગયો હતો. આ અંગેની જાણ થતાં ગ્રામજનોના ટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ સ્થાનિક આગેવાનોએ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓ તાત્કાલિક જવાનો સાથે સ્થળ ઉપર દોડી આવી યુવકની શોધખોળ હાથ ધરી હતી. ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોએ પાંચ કલાકની ભારે જહેમત બાદ નાળામાં ડૂબી ગયેલા અશોક વસાવાનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસ મથકમાં કરવામાં આવતા તેઓએ પણ સ્થળ ઉપર પહોંચી મૃતદેહને ભરૂચની સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।